હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો જો આપણે આવી ગયા છે દુકાને અને આરુ ગીશુ વહી ગયા છે બાલ મંદિરે. અને આજ આપણે કામ કરવાનું છે, બહુ જાજુ કરવાનું છે, તો તમે અમારી સાથે બન્યા રહેજો અને સપોર્ટ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેતા ચાલો. તો આજ કામ ઘણું છે, પણ પહેલાં તો આપણે વારવા ચોરવાનું બાકી છે. આપણે વારી ચોરી નાખી બધું અને હમું કરી નાખી. જો હમણાં વરસાદ હતો તો પાણી એહરે તો બધું ભીનું ભીનું દેખાય છે. ને આપણે આ સાડી પડી છે બ્લોગ બનાવવા માટે, જો કે આના માટે એક બનાવી દીધી છે, પાછું એક બનાવશું. તો આપણે વારી ચોરી નાખી ફટાફટ. અને આજે આપણે ડાયટિંગમાં બનાવ્યા છે સવારના સીભડા અને અત્યારે હતા મગ. જો આમ થોડું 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 ખાધા રાખી છે, ડાયટિંગ કર્યા રાખી છે. આજ ત્રણ ચાર દિવસ થયા અને એક કિલો વજન ઘટ્યો છે, એક કિલો ઘટી ગયો છે, તો સારું કહેવાય. તો હાલો હવે આપણે કામ કરવા માંડી ફટાફટ, ટાઈમ વેસ્ટ કર્યા વગર. હાલી રે ને બા છે સે બા રાઈડ નાખજી. હે સાનિયા બા છે અ કોઈ છે હારું શું છે તે કુતરાથી થોડું બીવાનું હોય. હાલે ના લાગે, હાલે માયસલ જો મસ્ત નહીં, મારા આરું બતાવવું
હોય હા.
કે હે મમ્મી મારા હાટું લઈ ના લેવાય, હરખુડીનો બહુ જ છે. કેવી અસલ લાગે, મોટી મોટી છે પાછી. તો ફ્રેન્ડ, બપોર પછીના વાગ્યા છે સાડા ત્રણ ને અમે આવી ગયા છે દુકાને, હું ને ગીશુડો. અને જો હું ઝાલરું બનાવું છું, હિંડોરાની ઝાલર. તો આમાં એક પગ નખાણું છે, તમને સરખું બતાવું. જો આમાં એક જ કાંગરી નખાણી છે, પણ આમાં બે નખાણી છે, તો કેટલી ઘેઘૂર અને બહુ મસ્ત દેખાય છે. જો સરસ મજાની એવી દેખાય છે એ વાત ના પૂછો, બહુ મસ્ત લાગે છે. તો આપણે આવી ઝાલરું પણ બનાવી છે એ હિંડોરાની. જો કોઈને બનાવવી હોય તો દુકાને આવી જાજો, બહુ મસ્ત છે. અને બીજું તો તમને ખબર જ છે, આપણે નવીનમાં આવી ગયેલું કમ્ફર્ટ, તો આ પણ આપણે રાખ્યું છે. અને જો ગીસુડો બહાર રમે છે, હજી અમે આવ્યા જ છીએ, વસ્તુ પડી ગયું. હજી અમે આવ્યા છીએ ને ગીસુડો બહાર રમે છે. ગીસુડા ક્યાં ગયો દીકરા?
અહીંયા આવતો રે મારો દીકરો, અહીંયા આવતો રે. ક્યાં જાવું હે? અહીંયા આવતો રે મારો દીકરો. છોડો રમે હે માતાજીના મંદિર પાસે. ત્યાં સંપલ પહેરીને ના સડાય માં. આમ જો, જે જે હે દીકા, જે જે હે, સંપલ પહેરીને માથે ના સડાય. હાલ અહીંયા રે માર દીકો. તો સાયકલ જોતી. ભાઈ ટ્રેક્ટર હાકે છે. એ ગયા. જો રમે છે. જો ઉલરી ગયું આરુભાઈ ટ્રેક્ટર ઉલરી ગયું. અહીંયા ગીશુબેન રમે છે. એ ભાઈગા ભાઈગા ભાઈગા. ગીશુબેન હુઈ જાવ. એ મારતો નહીં, મારતો નહીં. બસ હવે રોવાનું બંધ કર. અહીંયા તેરે. અરે આવે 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 આવે. ઓલો ઓયમાં થઈ રહી. એ ભાઈ, આ નાખ દે તો ભાગ પેટીમાં. ગીશુડો આરો હિસકાવે જો. બસ બસ બસ, જાજી નો નાખતો. લઈ લે બેન. કોણ લાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી, બેનનો ભાઈ લાડકો એની બેનડી ઝુલાવે ભઈલો. અવરું થઈ ગયું તો. કોણ ઝુલાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી, બેનનો ભાઈ લાડકો એની બેનડી ઝુલાવે ભઈલો. તું હિસકાય બેન, તું નહીં હિસકાય? મારે હિસકાવવી જો હે.
ફ્રેન્ડ, જો અમે સાબુ બનાવીએ છીએ. અમારા આરુભાઈ સાબુ બેઝ કટિંગ કરે છે અને હું આ ગુલાબ જળ અને મુલતાનની માટી બે મિક્સ કરી અને તૈયાર કરું છું. અને અમારા આરુભાઈ સાબુ બેઝ મેરે છે.
એ મમ્મી, હું કરી નાખું એ હું કરું? તું આ કર, મારો હું આ કરું.
જો બે માં દીકરો કામ કરીએ છીએ અને હમણાં સાબુ બનાવી નાખીશું.